લાલો રંભા શીખર પોપટલાલે ચો જ્યાં
એક તો આ પેટી ઉપર ખબર નહીં પડતી, મારે એકલા કમાવાનું
શું થયું? એટલે પણ એવું કયો નહીં, બસ સાપ ચો ચોરવાના આવે મને.
વજન કેટલું લાગ્યું એ થાકી રહ્યો.
સારું પર હા
અને કે આ પોપટલાલ પેલો પાડો લઈને ગયા, એ આઈડિયા કરવા ગયા કે શું કરવા ગયા?
એમ નહીં, પણ જ્યાં ચો કે નહીં રે. હા હેજો
એ હટ આવે સારું નહીં.
ભાઈ, એમ કરો ભાઈ, મેલો એ તો આવશે.
વાહ, આવે તાન જઈએ.
હાય કેટલા રે હવે પાછા રસ્તા ઉરા જ નહીં આવતા.
ના આવે તો ના આવે.
રૂપિયા મળે એમાં ત્રણ ભાગ થયા અને પા પોપટલાલ શિખર ચો જ્યાં ખબર
તાર તઈ
આ
પડતી નહીં.
એ હટ આવે ને હાય
આયો કપૂરભા, આઈ ગયો, હું આઈ ગયો.
અલે આઈ જા.
એ ચમગીઓ મને છે.
અલ્યા એક તો વજન એટલા ઉપાય ના આયા, પાડો લઈને કઈ ના જ્યાં કે હું લઈને આવા.
તા વાય હું કઈ ગાવાનું હતું ભાઈ, ઢોલ ને બોલ
ઢોલ ને બોલ હું હોય હરગાવા અમારા
અરે પાડો ઠેડુંદી તો ના રાખવાનો હોય
લઈને.
એમ નહીં. આ ઢોલ હું આ લાલ પાડું હોય કોમ હતું મારા.
કોઈ કોમ નહીં. આ તો આઈડિયા કરી હોવાની તો.
હા
અલ્યા ઢોલ હું કરવા નહીં, નાચવાનું પોલીસ વાળા જોડે છે ગીતા લઈને તો ગીતા
ઓવા જો નાચો જજો, નાચો જો વળી
ત્યાં ઢોલ ને બોલ લઈને ધોરે આયા હું.
તાને હું તે
અલ્યા ભાઈ નહીં હોય વગાડવું.
બંધ કરીને
હા
વગાડવા
ચકલી જેવું ના કરે.
હા એ લાયો આખો રે હેડજે નહીં આલો.
એ કહું હજુ ચકરી જેવું ના કરે ભાઈ, રમવા નહીં.
ઢોલ મારો લાય.
આ વગાડા તો ભાઈ શું કરીએ?
એ ગફુરભા, મારે ઓ મોકરો કોમ.
હા અલ્યા હવે તો લાઈટ ફિટિંગ કરવાનું મારે તો આ બધું લઈને ધોરે આવ્યો હું.
અલે કાસકોલી મોટા ઓફર ને મારી વાત.
હું હા
આ ઓફર આ ઢોલ ખોલાય હવે.
ચમ
આ હું આ પોઈન્ટ પેલા પોલીસ વાળા જોડે ઓમ નામ લઈને જઈએ.
એટલે એ મેં ગોડા લે રે પોલીસ વાળા ગોડા એમને નોકરી લીધી છે.
અલ્યા પણ આ ખોલી આમાં ભર દઈએ બધો.
એટલે હવે આઈડિયા ખબર પડી.
આ પૈ જો ઢોલ વગાડતા વગાડતા જઈએ.
એટલે હું આપણે નાસ્તા નાસ્તા જવું તાન.
ના રે કૂદતા કૂદતા.
હા તો એવું કરો લે તમે ગમે.
ના ના
અલે એમ નહીં કહેતો, હું કહું હું આઈડિયા ચીવ લાવ્યો ખબર?
અરે પોપટલાલ આ તો બોક્સમાં બોક્સ આવ્યું.
હા હા તે એમ જ બે મેન ભરેલું આ વખતે
એ ખુલી જતો એ જતું રહ્યું.
ના, આ પોપટલાલે સારું કર્યું હો માજે. આ
જતું રે ને આપણા ના.
હો આ તો ખાલી થઈ ગયું.
એ આવી દો
કોને મેલ દો ભલે ફિટ કરો ફોન.
જલ્દી ભરાવો હેડો, ભરાવો ભરાવો ભરાવો.
એ પોપટલાલ હવા કરશું ત્યાં તૈયાર થઈ ગયું.
આમાં. હા બધું થઈ ગયું.
ટોલી હવે તારું ફાડી ઉતાર.
મારી શું કામ હવે?
હા
હવે લાય ને રોંભા, તમારે દંડ ભરવા પડે હો.
એટલે હા હા.
હવે આ પકવાઈ રાખજે પાહો.
ઓ તારી મુંડા દંડ ભરું ભાઈ, મેં હું ની સજા કરી હે?
અલે તારી પોપટલાલ આવી.
એક તો મફત નો ભાગ લેવાનો અમે કે હની સજા કરી હે.
હા હા આ એ બરોબર.
તે પણ મેં હું ગુનો કર્યો તે મને આ સજા મળે?
અલે કોમ કરને લે હેજ ને તો લાવજે લાવ.
બંકર ને
ચાલો એ ભાઈઓ નાકું કેટલો હવે
પણ ના માર તો જો એ નહીં ગફુરભા, માર તો ડોશી હે, ઘેર છોકરો અસલ બધું સુખ શાંતિ, હું લે દંડ ભરું.
આજુ આટલે જ છે.
ત્યાં તું મોહણમ એટલે પાર આવે તાર નામ એના દંડ ફરજ.
હા
અરે તું કોમ કર ને યાર, પૈસા લેવાના છે.
હા મને હાલો ને એક તો
એ ટોલી આગળ આવતો રહે.
એટલે ટોલી આગળ જા.
ઢોલી આગળ ના હોય, ઢોલી પાછળ હોય.
અલે આગળ આય ને
અલે તને શીખવાડવાનું આગળ જા ની.
એટલે હા ઢોલી યાર શું
એ ચાલે આપે તો હાથ ટુકડા ભરવાના અને આના ભરવા પોલીસ પૂછા શું કહેવાનું?
લેડો
પેલા બાબરા ભૂતના કહેવાના ડાયરેક્ટ.
હા બરાબર, બાબરા ફૂટ ના. હા
બાબરા
હવે તારે તું આઈ જા લે દંડ ભરવા લે.
અમાર ભાઈ ના ના એને જાય લે ભરતા તો આવે ને.
યારો હેલો.
એ હા હા હા
હા રોંભા, આમ સીતા ઊંઘીને ભરો કે
હા
હા
અરે બાબરા ભૂતના દંડ આવા જ હોય.
હા હેલો
ગમે તેવા હોય હેડવા દ્યો.
દારૂ આવા જ હોય.
હેલો.
નાડો
અરે હોટી જ લ્યો, લીટી કરો આમ.
અરે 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 એ આ લીટી લે.
યાર જલ્દી લઈ લ્યો.
લે કપૂરબા, આટલી આટલી લીટી નહીં કરવાની, ઓ માખી કરવાની કે ન પતી જા.
અલે વગાડ ને લે તું તો લે. હા લે.
હા હા, લે હાલો
હા
હાલો.
એ બાબરા ભૂતે આ દેવાન નહીં કીધેલું.
અલે દંડ નહીં ભરવાના બાબરા.
અરે લીટી કરવાના હવે,
લીટી કરવાની યાર મોર.
અરે ઓહો ના અમુક દંડ એટલે સજા હશે કદાચ. મારો કુટકો આટલા આટલા આટલો બસ બસ.
જલ્દી આટલા આટલા, બસ બસ
અરે અરે તોલીને કે
જાડો
દો દો છે.
એ
અરે પાછળ વાતો દ્યો,
અરે પોપટલાલ તો પાથરે જ નહીં યાર.
અલે એમ નહીં તો બાબરા ભૂત વિફર છે ને તો પોલીસ ને બતાવી દે, ટોલ ફૂટી જાય કે તો.
એવું છે? હા
જલ્દી જલ્દી જલ્દી
જાડો
અલે
જલ્દી બે જા.
જાડો
સરખી રીતે ભરો.
એ કપૂરબા તો લીટી કરો.
જાડો
હા
જાડો જાડો
જલ્દી જલ્દી રોકા,
આ તો પોપટલાલ આટલા આટલા બસ ડાયરેક્ટ આટલા
જલ્દી ઉભા તો કી હવે.
લ્યો
ના ના, થાચે થાચે,
એરો. ઓહો હવે નાખવા આવી ગયું.
સાચી રહ્યો.
બસ બસ, ઉભા થઈ જાઓ જલ્દી હવે.
બહુ થઈ ગયા, બહુ થઈ ગયા. બસ આટલા. અરે બસ આટલા બસ.
તો આ લઈ લ્યો ડાયરેક્ટ. ઓય કોણ
ના
ના રે, શેતર દેખાવું
જોવાનું હોય?
દંડ ભરવા પર.
છું. લે
હવે આવી ગયો રોડ આવી ગયો રોડ.
તે ટોલીટી કરો.
એ તોલી તું આશ્ચર્ય લે, કોઈ સો તને પેલા પકડશે.
બે જા બે જા બે જા જલ્દી.
સાચી રહ્યો.
અરે આ
થાક લાગે પણ પૈસા કરતા થાક નહીં લાગે આમાં.
જલ્દી ગપુરબા ટોલીટી કરો, હેડો જલ્દી.
એ હવે એ એ પોપટલાલ પોલીસ વાળા જોઈ રહ્યા તો એ
હવે હરખા ભરજો પાડન.
હા
તમને કહેવાય.
અરે લે
હા તે હરખા જ ભરું.
લેડો હવે
એ ઢોલી વગાડ હવે, ઢોલ વગાડ.
ગપુરબા, હવે પકડાવો શેરો, મને થાક લાગ્યો.
ના એટલે તમે ઓટો.
સાચી રહ્યો કપૂર.
આટલા આટલા.
એ ભાઈ ભાઈ પોપટલાલ, આમાં તમે દંડ ભર લ્યો કોઈ, હું તો થાચી રહ્યો.
હા ના રે, મુએ તો તમારે અરે બાધા રાશી હતી કોઈ.
અલ્યા મૂર્ખા જેવું ના કરશો, પેલા જોઈ રહ્યા.
લેડો લે થાક લાગ્યો.
તે એવું કોઈ મારે એકલા થોડા પૈસા કમાવાના
ના રે ના, પણ વચ્ચે ભાગ લેવા તમે આ લેજો.
એમ નહીં નહીં હાલો જો અમે દંડ કરી દેવ નહીં ભરવાનો.
જો જો તમે તાર જો.
તો હાલત પોલીસ વાળાને જઈને કહી આવું.
એ હવે
અલે
હાલત કહી દઉં તે હવે તમે ભર લ્યો પણ.
આટલા સુધી નહીં જો ક્યાં દંડ જ ભરવાના. ના રે પેલા પોલીસ જોઈ ગયા કે પેલો ડોહો ભરતો તો
હા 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 હારો હા જલ્દી આવો.
આ હેજો જલ્દી. અરે કપૂરભાઈ, હેડો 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 જલ્દી.
જા જલ્દી હો, આટલે તો ડાયરેક્ટ તો
આવરા આવરા.
લેડો
હા આટલા આટલા કપૂરભાઈ, જો પોલીસ વાળા નહીં આયા.
એમાં હાનો થાક લાગે.
જલ્દી જલ્દી, થઈ જાય લીધી, થઈ જાય.
યાર શું કરો હો લાલભા
લે થોડી હેડ કર જલ્દી.
લેડો ને તમે શું કરો?
તમે?
લે હાલો હાલો. હા એ કપૂરભાઈ, થોડું નાચું તો ખરું એમાં.
અરે નચાય નહીં, આ તો કદાચ ભરીએ હે કોઈ સારું કામ.
ના ઉભા થોડું તો ભાઈ
હા લે હેડો હેડો.
ના પણ પેલો હું જ કીધું
સાહેબની ગાડી
હું હા જોજે.
કોઈ નહીં, ખાલી ઈટાળો પડ્યો હોય તો.
અરે ખોટ ચમ રાખ્યા છે?
એ પેલા છૂટા મેળવા જે કોઈ ઊભું ના રે ની અંદર.
એ ચમ ખબર?
હા હા, લે હેલો હેલો, આપણે ચાલુ કરો.
એ નાહી દઉં આમ આખો ભાઈ.
હવે લીટી કરો.
લેડો હવે, બહુ નહીં આખું.
હેડો હેડો લે રોમભાઈ, હેડો જલ્દી.
અલ્યા હેલો, ફટાફટ જવાના.
હેડવાનું હોય તો હાલ જ હેડવું આમ ફટાફટ.
અરે આઈ એ ઓ my my રે,
હેડવાનું નહીં.
મૂર્ખા વેળા ના કરે ચકરી જેવું.
હાલ હેડો હેડો.
જલ્દી જલ્દી જલ્દી.
અને પાછળ વાગ્યો.
ગફુરભા, એક ફેર જા બાબરા ભૂતની જાય તો બોલાવો.
હા, બોલો બાબરા ભૂત.
એ જય
જય.
બોલા, જય બોલાવો છે.
બાબરા ભૂતની જય.
જય.
વગા વગા ટોલી.
એ સાહેબ, આખું લેજો, અમારે દંડ ભરવા ચાલુ.
હના દંડ? હા,
અરે પોપટલાલ
પેલા બાબરા ભૂતને દંડ ભરીએ અમે કન.
અમાર ઓહો.
દંડ ભરો હેમ
ઓ ઓ બાધાતી ઓમન પાહી.
અરે એ કાકા, માતાજીના દંડ ભરીએ તો મોનવામાં બાબરા ભૂતના દંડ ચોય ભરવાના આયા
બાધા હતી.
પણ ના,
વળી?
અલ્યા એવું ના હોય, માતાજી કોમ કરે તો માતાજી ના ભર્યા, વાને કર્યા હોય તો એમ ના ભરવા પડે.
એવું નહીં.
ચમ તાર અમને મોન
ઓવે, મોનેલું અમાર
એવું તમે આને મોનતા રાખી બાબરા ભૂતના દંડ ભરવાના?
એમના કોક હતું એ તો તકલીફ આવી હતી વચ્ચે.
અમારા ના વચ્ચે આવે પગે દુખતું હતું
ના ના,
એ ઢોલી વગાડે હજી આપણે.
એનું હ.
એ તમે સાહેબ વગાડે જો.
એક મિનિટ ઉભા રહ્યો, ઉભા રહ્યો. હું હા
સોનજી, આ દંડ ભરો માતાજીના જવા દે હું
સારું, પણ ચેક કર્યા વગર જવા તો ના દેવાય.
તે ચેક કરી લ્યો એમને.
હા, ચેક તો કરવા પડશે.
એટલે સાહેબ તમારે શું કરવાનું?
ઉભા રહ્યો, ઉભા રહ્યો. ચાઈના દોરીનો હેરાફેરી થાય એનું ચેકિંગ ચાલે અત્યારે, એટલે તમને ચેક કરવા પડશે.
હા તે પણ એટલે હું અમે ચાઈના દોરી વેચીએ.
હવે સાહેબ ચોકર વાંચો, ચાઈના દોરી દેખાય તમને?
પણ કાકા, અમે તમને તો કીધું તમે ચાઈના દોરીનો વેપાર
ઓ
તો પણ સાહેબ તમે કયો અમારે એવું
કરો હો.
હા
મારી વાત સાંભળો, અમારી ફરજમાં આવે, અમારી ફરજમાં આવે, અમારે કામ કરવું પડે.
લાગીએ અમે એવા? હા
એટલે તમે બોલ્યા ચાલ્યા વગર અમને ચેક કરવા દો, બીજી બધી માથાકૂટ કરશો નહીં.
હા, તે ઉભા એકદમ હમણાં આટલા બાર તો જાડી દંડ ભરી
ના ના, પેલા આટલા આટલા પેલા ચેક કરી લઈએ, પછી આગળ દંડ ભરીને જો તમે.
હા, તે કરી લ્યો.
એ કાકા ઉભા રહ્યો,
પણ કશું નહીં હોય તો શું હોય હવે?
હે કાકા,
પણ ચેક તો કરવા દો.
આ કરો તે.
આ બાજુ ફરી જો.
પરસ્યાદી નહીં વર્તન આવશે.
આ કાકો બહુ બોલો, ચેક કરવા જતા નહીં.
પણ જે કહેવાનું એ તો કહીએ ને સાહેબ.
અમને ચેક કરી લેજો, પછી બધી વાત તમારી વાપરવામાં આવશે.
ઓ ઢોલી, એ તું હેતો જા, તું હેતો જા.
હા સાહેબ કોઈ હા, હું હેતો તો
એ ઉભો રે ઢોલી, ઢોલીને ચેક કરવો પડે એ.
હા તે હા ઉભા વાગે નહીં હો.
હું સોનજી ચેક કરી દો.
એ ગફુરભા, ઢોલા સાઈડ લઈ લો એટલે ફૂટી ના જાય આપડે.
ના ના, એ તો વાંધો નહીં, ચેક કરે ખાલી.
હાલ લઉં ઢોલ.
ના, નહીં આવવાનો લે.
ના લે, આ ટોલ નહીં હાલવાનું.
જવા દેવું તો અમને કશું હતો નહીં અમના જોડે.
વગાડ શું તારે આપણે લે હારો વગાડ લે આપે બોલો હારો હવે સાહેબ
સોનજી જવા દો અમને. હળો
લે હારો.
આવો યાર.
હેલો સાહેબ, આપું જો કે થોડું વાગે નહીં જોજો હો રામભા.
એ વાગે નહીં હારો,
અલા ખોટી ને આલી
એ તો ચાલે.
આવો.
યાર, થાકી રહ્યો.
હવે ટાક લાગી ગયો તમને.
ગફુરભા, બોલો બાબરા ભૂતની જય.
હા ની જય ભૂતની.
જય. યારો હેડો હેડો.
એ ઢોલે તું હવે આશ્ચર્ય એક એ પોટલા મૂકો ખબર.
હા હા,
હવે એક ના કૂદ દે, કારણ કે આપણે બીજું નાખવું પાર થઈ
પાર થઈ ગયા.
ઓ લ્યાળો.
હજુ.
એક ને મેન ચોકડી.
હવે એક એક વાંચી ગયા છું.
હવે એ મેન કાટું કાટું હું કા
એ ટોલી વગાડ હેડતા.
વગાડ તો
વગાડ વગાડ. આ તો શીખર લાયા વગાડ તો આવતું.
હું વગાડું?
વગાડ.
લ્યો વગાડજો.
અલે હાલ દેજો.
પકડી રાખ તું, ખાલી પકડી રાખ, પણ
હાલ્યો.
અલે
નાચવું હોય તારે.
ના માન નહીં નાચું, લે હળો વગાડો.
ફારી હાલ દો આમનું હેડજો.
ના ના, અલે નાચવું પણ અલે આ ઢોલી જ નાચતો નહીં.
વગાડો હળો વગાડો. નહીં નાચું માં, તમે વગાડો.
હાલે વગાડ
બે જણા નાચો.
અલે હાલો લા ઢોલીમાં પાલ.
વગાડ. અરે બાર નકોમ કરજો તમે.
અલે હેડો ને હવે તમે.
આ તો હવે બહુ થઈ ગયું કૂદવાનું. હવે હું કરશું?
હવે એ તો આપણા પાસે બીજી આઈડિયા.
હન તો વગાડતા હેલો.
હવે વગાડો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.